નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 16 જાન્યુઆરી 2026ને આજે આપણે મગફળી જાડી તેમજ મગફળી ઝીણીના તાજા બજાર ભાવ જાણીશું. જેમાં ઘણા બધા માર્કેટ યાર્ડમાં આજે 1400 પ્લસ મગફળીના ભાવ નોંધાઈ રહ્યા છે મગફળી જાડીમાં, તેમજ હિંમતનગરમાં 1800 પ્લસ મગફળી જાડીના ભાવ જોવા મળી રહ્યા છે. જ્યારે મગફળી ઝીણીના ભાવ જામનગર તેમજ જામ ખંભાળિયાની અંદર 1500 પ્લસ પણ બજાર આજે નોંધાઈ રહી છે. એટલે કે મિત્રો, મકર સંક્રાંતિ બાદ મગફળીની બજારમાં સુધારા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે માર્કેટ યાર્ડોની અંદર મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો ધ્રોલ 930થી 1341 રૂપિયા, બોટાદ 1180થી 1180 રૂપિયા, રાજકોટ 1080થી 1390 રૂપિયા, જામજોધપુર 800થી 1390 રૂપિયા, જસદણ 1050થી 1350 રૂપિયા, ધારી 1095થી 1350 રૂપિયા, સાવરકુંડલા 1150થી 1400 રૂપિયા, મેદરડા 1000થી 1340 રૂપિયા, પોરબંદર 1000થી 1405 રૂપિયા, ડીસા 1281થી 1351 રૂપિયા, કોડીનાર 1200થી 1424 રૂપિયા, ગોંડલ 1051થી 1416 રૂપિયા, પાઠાવાડા 1200થી 1250 રૂપિયા, મોરબી 890થી 1300 રૂપિયા, જેતપુર 950થી 1396 રૂપિયા, જુનાગઢ 1150થી 1404 રૂપિયા, અમરેલી 820થી 1390 રૂપિયા, પાલનપુર 1250થી 1481 રૂપિયા, ખાંભા 1031થી 1190 રૂપિયા, દિયોદર 1200થી 1250 રૂપિયા, કાલાવડ 900થી 1400 રૂપિયા, સલાલ 1100થી 1450 રૂપિયા, વાંકાનેર 700થી 1441 રૂપિયા, ભાવનગર 1421થી 1421 રૂપિયા, બાબરા 1112થી 1358 રૂપિયા, જામનગર 1000થી 1370 રૂપિયા, તળાજા 1100થી 1433 રૂપિયા, હિંમતનગર 1255થી 1899 રૂપિયા, નેનાવા 1231થી 1300 રૂપિયા, મહુવા 1250થી 1345 રૂપિયા અને ભીલડી 1200થી 1250 રૂપિયા. ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો રાજકોટ 1120થી 1410 રૂપિયા, જામજોધપુર 950થી 1430 રૂપિયા, સાવરકુંડલા 1100થી 1375 રૂપિયા, મેદરડા 800થી 1300 રૂપિયા, ઈડર 1060થી 1600 રૂપિયા, કોડીનાર 1160થી 1371 રૂપિયા, ગોંડલ 1150થી 1391 રૂપિયા, જેતપુર 1050થી 1380 રૂપિયા, જૂનાગઢ 1170થી 1310 રૂપિયા, અમરેલી 870થી 1390 રૂપિયા, જામનગર 1000થી 1865 રૂપિયા, તળાજા 1055થી 1055 રૂપિયા અને જામખંભાળિયા 1605થી 1830 રૂપિયા.